ચાલો, ગેમ રમવાની છે. રામ અને રામ કહું તો બેસી જવાનું અને રાવણ કહું તો ઊભું થવાનું. ચાલો, રેડી ને? ચાલો, રાવણ, રામ, રાવણ, રામ, રાવણ, રામ, રામ. ચાલો, કીર્તિ, કાવ્યા, યાજ્ઞિક, રાહુલ, પૂનમ એટલે આઉટ. ચાલો, રાવણ, રામ, રાવણ, રામ, રાવણ, રામ, રાવણ, રાવણ. હાલો, તમે ચારે ચાર આઉટ. દેવાંશી, બંસી, નાગરાજ ને મિણલ. ચાલો, વૃષ્ટિ ને કાર્તિક બે વૈધા. ચાલો, રાવણ, રામ, રાવણ, રામ, રાવણ, રામ, રામ. હાલો, કાર્તિક આઉટ. ચાલો, કોણ જીતું? વૃષ્ટિ. કોણ જીતું?